નવીન મહેમાન નવીન આવ્યા તો એને જ જોયા જો કરી.
હા, એવું ન બોલો ભાઈ તમે.
દાંત નહીં કાઢવાના.
નું મંદિર તો પેલા મંદિરે આપણે આયેલા છે.
હા, મારી માતા સિવાય માથું બીજે ક્યાંય ના.
તો કેમ છો મિત્રો, મજામાં જ હશો? મારા vlog ની અંદર તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ એલ્બમનું સોંગ ઉતારવા અને આ આપણી ટીમ છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ મોરબીથી બાયપાસ માળિયા બાયપાસ પાસે લીંબાવાળી મેલડી માનું મંદિર, અહીંયા શૂટિંગ કરવાનું છે અને આ મંદિર પ્રખ્યાત છે. અને અત્યારે તો અહીંયા શૂટિંગ ચાલે છે. અને અહીંયા તો બે મંદિર છે ટીંબાવાળી મેલડી માના, એ તમને હું દેખાડું. આ પેલું મંદિર ટીંબાવાળી મેલડી માનું અને આ બીજું ટીંબાવાળી મેલડી માનું મંદિર. તો પેલા મંદિરે આપણે આયેલા જાય. બીજા મંદિરે તો અત્યારે શૂટિંગ ચાલે છે, તો પેલા મંદિરે આપણે જાય. આ છે ચામુંડ માનું મંદિર. આ છે પેલું મંદિર, ખૂબ જ સરસ છે. તો હવે તમને લઈ જાઉં છું હું બીજા મંદિરે, ટીંબાવાળી મેલડી માનું મંદિર. તો આ છે આપણું ટીંબાવાળી મેલડી માનું મંદિર. અહીંયા લોકો બહુ આવતા હોય છે રોજ અને ખૂબ જ પ્રચારિત છે મંદિર. અને અહીંયા આપણી શૂટિંગ કરવાનું છે, મેલડી માનું સોંગ છે અને બધા લોકો એના કામમાં વ્યસ્ત છે, અમુક લોકો બેઠા છે. તો મિત્રો, શૂટિંગ થઈ ગયું છે ચાલુ અહીંયા અને શૂટિંગ અત્યારે કરી રહ્યા છે.
મને પાવર મારી મેલડી નો દુશ્મનો ડરે, દુશ્મનો ડરે, દુશ્મનો ડરે. એ મને પાવર મારી મેલડી નો દુશ્મનો ડરે.
જોવો એના આમાં જોવો. હા,
નીચે લઈ લ્યો, નીચે લઈ લ્યો, પગથિયા નીચે લઈ લ્યો. બે ઠોકો ત્યાં ત્યાં પોઝિશનનો ફેરો. ખોટો ખોટો.
મિત્રો, 3 થી 4 કલાકથી હજી શૂટિંગ ચાલુ છે અને હજી આપણે મારું શૂટિંગ તો થઈ ગયું છે અને ક્યાંના અહીંયા બેઠા છીએ.
ના, શૂટિંગ ચાલી રહ્યું છે.
અને તમને દેખાડું સામે શૂટિંગ. તો દિવ્યાભાઈ, તમે કઈ કહેવા માંગશો આ શૂટિંગ વિશે?
શૂટિંગ?
હા.
શૂટિંગમાં તો વરસાદ આવી રહ્યો છે, ઘડીએ પડ્યા બેકઅપ કરવું પડે.
હા, બીજું કઈ?
હા, બીજું તો કાંઈ નહીં, બાકી તો હાલતું છે એમ જ હાલશે.
હાલતું હશે એમ જ. બીજું કઈ આમ નવીનમાં તમે કઈ જોવા માંગો છો આ શૂટિંગમાં?
નવીનમાં તો પછી કઈ બોલાય એવું છે નહીં.
કેમ?
કેમ કે નવીનમાં એક મહેમાન નવીન આવ્યા તો એને જ જોયા જોવા કરી.
હા, એવું ન બોલો ભાઈ તમે.
તો નવીનમાં તો ઈ એક છે અમારા માટે, બાકી તો જૂનું થઈ ગયું મારા માટે.
રોહિતભાઈ, તમે કઈ કહેવા માંગશો?
ના ના, અમારું કઈ કહેવા જેવું છે ને. પહેલી વાર આ શૂટિંગમાં આવી, પહેલી વાર જોયું તો મજા આવી થોડી, સારું એવું લઈ ગયું.
હા.
હા.
આમાં કઈ શીખવા જેવું લાગ્યું તમને?
ના, આમાં કઈ શીખવા જેવું તો છે નહીં, મારા મનથી હું કહું ને તો.
હા. તો મિત્રો, હજી પણ શૂટિંગ ચાલી રહ્યું છે, તો છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો.
મારી માતા સિવાય માથું બીજે ક્યાંય ના નમે, મારી મેલડી સિવાય માથું બીજે ક્યાંય ના નમે. મને પાવર મારી મેલડી નો દુશ્મનો ડરે.
આ સોંગના પ્રોડ્યુસર છે અશોકભાઈ પરમાર અને સિંગર છે રક્ષાબેન પરમાર, અને એનું જ ગીત છે. તો મિત્રો, શૂટિંગ થઈ ગયું છે પૂરું. તો હવે આપણે શૂટિંગમાં ખૂબ જ મજા આવી, ખૂબ જ મોજ કરી. તો મળીએ એક નવા vlog ની અંદર. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.